Hello friends, welcome back to my channel. દોસ્તો, મારો આજનો વિડીયો છે શરદી ખાંસી દૂર કરવાના ઘરગથ્થુ ઉપાય. દોસ્તો, શરદી ખાંસી દરેક સિઝનમાં થઈ શકે છે. ચોમાસું કહો, શિયાળો કહો કે ઉનાળો કહો, આ શરદી ખાંસી એવી બીમારી છે તે ત્રણેય સિઝનમાં થઈ શકે છે અને એનો કોઈ સમય કે તારીખ હોતી નથી. તો આ શરદી ખાંસી થાય છે તો ગળાનો દુખાવો થાય છે, ખાંસી થાય છે, સાથે જ વારંવાર છીંકો આવે છે, સાથે જ ગળામાં તમારા બલગમ જામી જાય છે, એટલે કે કફ જામી જાય છે, જેના કારણે ઘણો પ્રોબ્લેમ થાય છે. તો આ બધી સમસ્યા દૂર કરવા માટે આજે હું રસોડાના કિચનમાંથી ઘણી સહેલો એક ટિપ્સ લાવી છું. આ શરદી ખાંસી દૂર કરવા માટે આજે આપણે ઘરના રસોડામાંથી જ આપણે દેશી દવા બનાવીશું. આ દવાનો ઉપયોગ કરવાથી તમારી શરદી, ખાંસી, કફ અને વારંવાર છીંક આવી બધી જ પ્રોબ્લેમો દૂર થઈ જશે અને આ બિલકુલ નેચરલ. આ દેશી દવા દરેક વ્યક્તિ ઉપયોગમાં લઈ શકે છે, એનો કોઈ સાઈડ ઇફેક્ટ નથી. તો સૌથી પહેલાં આપણે એક તવી લઈશું. આ તવીને થોડીવાર માટે ગરમ થવા દઈશું ધીમા તાપે, અને પછી આ તવી થોડી ગરમ જેવી થાય એમાં આપણા ઘરના રસોડામાં મળતા મસાલા નાખીશું, જેમાં સૌથી પહેલાં નાખીશું તજ. તજ આપણા ગળામાં રહેલો કફ છે એ કફને દૂર કરે છે, સાથે જ ગળામાં જે પણ દુખાવો થતો હોય એને પણ દૂર કરે છે. અને તજ સ્વાદમાં થોડું તીખાશ પ્રમાણે છે. તજ ઠંડુ અને ગરમ બે પ્રમાણે ઉપયોગમાં લઈ શકાય છે. આ તજના ટુકડા મેં નાના નાના ચાર લીધા છે અને આ દવા એક ટાઈમ બને એ પ્રમાણે મેં ક્વોન્ટિટી લીધી છે. તમે ઈચ્છો તો આનો પાવડર બનાવવા માટે વધારે ક્વોન્ટિટી પણ લઈ શકો છો. હવે આપણે પાંચ જેટલી લવિંગ લઈશું. લવિંગની તાસીર ગરમ હોય છે, સાથે જ લવિંગનો ઉપયોગ કરવાથી આપણા શરીરમાં એટલે કે નાકમાં રહેલો જે શરદીનો પરુ છે એને દૂર કરે છે. એવી જ રીતે પાંચ મરી પણ લઈશું. આ મરી પણ શરદી અને ખાંસી દૂર કરવા માટે ઉપયોગી છે, સાથે જ ગળાનો દુખાવો પણ આ મરી દૂર કરે છે. આ બધી વસ્તુ સમાન માત્રામાં લઈને ત્યારબાદ એને પાંચ મિનિટ સુધી તવી પર ધીમા તાપે શેકાવા દેવાનું છે. પાંચ મિનિટ સુધી તમે શેકાવા દો, ત્યારબાદ આપણે એને થોડું ઠંડુ કરવા દઈશું, એટલે કે ઠંડુ થવા દઈશું.
આ મસાલો જ્યારે આપણે શેકીએ છીએ ત્યારે એમાંથી સરસ મજાની સ્મેલ આવે છે, એટલે સમજી જવું કે આપણો આ આખો મસાલો છે એ મસાલો શેકાઈ ગયો છે. જ્યારે તવી ગરમ હોય છે ત્યારે મસાલાને એક જ તરફ રાખવાનો નથી, એને ચમચી દ્વારા ફેરવતું રહેવાનું છે, જેના દ્વારા આપણો આ મસાલો છે એ બળી પણ ન જાય. ત્યારબાદ આ મસાલાને આપણે થોડો ઠંડો થવા દઈશું. આ મસાલો થોડો ગરમ અને થોડો ઠંડો એ પ્રમાણમાં થઈ જાય એટલે પછી ગેસ બંધ કરીને આપણે એને એક ખલમાં અથવા તો ખાંડણી પડાઈમાં અથવા તો તમે ઈચ્છો તો મિક્સરમાં પણ એને પીસીને પાવડર બનાવી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, હું ચેક પણ કરી રહી છું કે મસાલો કેટલો ગરમ છે અને કેટલો ઠંડો છે. તમે પણ થોડીવાર પછી આ રીતે ચેક કરી શકો છો અને ત્યારબાદ એને આપણે વાટીશું. તમે ઈચ્છો ને તો મિક્સરમાં પીસી શકો છો, પરંતુ એનો થોડો સ્વાદ બદલાઈ જાય છે. તો મારું કહેવું તો એવું જ છે કે તમે ખલમાં વાટો તો ખૂબ સારું આવે, જેના દ્વારા આ મસાલાનો સ્વાદ પણ ના બદલાય. તો જરૂરથી તમારી પાસે ક્વોન્ટિટી વધારે હોય કે ઓછી હોય, ખલનો ઉપયોગ જ કરજો. ખલનો ઉપયોગ કરવાથી સ્વાદ સેમ જ રહે છે. આ મસાલાને આપણે સરસ રીતે ખલમાં અથવા તો ખાંડણી પડાઈમાં અથવા તો મિક્સરમાં સરસ વાટી લઈશું અને સરસ ઝીણો પાવડર બનાવીશું. એટલો ઝીણો પાવડર બનશે કે તમારે એને ચાળણીથી ચાળવાની પણ જરૂર નહીં રહે. જો તમારો મસાલો સરસ હશે અને સરસ શેકાયો હશે તો તમારે એને વધારે પ્રમાણમાં વાટવાની કે પીસવાની જરૂર પણ નહીં પડે. ખૂબ જ સહેલી રીતે આ બધા મસાલા વટાઈ જશે અને સરસ ઝીણો પાવડર બનશે, જે પાવડર આપણા મોઢામાં મૂકીશું તો તરત જ ઉતરી જશે, એટલે કે ઓગળી જશે. તો તમે જોઈ શકો છો, આ રીતે બિલકુલ ઝીણો પાવડર થઈ ગયો છે. જો તમારો મસાલો વટાતો ના હોય અને તમારો આ પાવડર ઝીણો ના થતો હોય તો તમે ચાળણી દ્વારા એને ઝીણો ચારી પણ શકો છો. અહીંયા મારી મસાલાની ક્વોલિટી પણ સારી છે અને વટાઈ પણ ખૂબ સારો થઈ ગયો છે અને ખૂબ ઝીણો છે, એટલા માટે મેં આ પાવડરને
ચાર્યો નથી, એમ જ ઉપયોગ કર્યો છે, વાટીને ખાલી ઉપયોગ કર્યો છે. હવે આપણે આ પાવડરમાં સિંધવ મીઠું નાખીશું. તમારી પાસે જે પણ સિંધવ મીઠું હોય એને તમે નાખી શકો છો. અડધી ચમચીથી પણ ઓછા પ્રમાણમાં આ સિંધવ મીઠું લેવાનું છે.
અને પછી આ જે પાવડર નાખ્યો છે એમાં અડધી ચમચીથી પણ ઓછું પ્રમાણમાં આ મીઠું લેવાનું છે. જો તમે ક્વોન્ટિટી વધારે રાખી હોય તો તમે મીઠાની ક્વોન્ટિટી પણ વધારી શકો છો. કહેવાનો મતલબ એ છે કે જો તમે પાવડર વધારે બનાવ્યો હોય તો તમે મીઠાની ક્વોન્ટિટી પણ વધારી શકો છો. ત્યારબાદ આપણે એમાં થોડું અડધી ચમચી જેટલું હળદર નાખીશું. અડધી ચમચીથી પણ ઓછું છે, જોઈ શકો છો. તો આ હળદર નાખીશું. હળદર ઘણી બધી બીમારી દૂર કરે છે. હળદર નાખ્યા બાદ આપણે એમાં મધ નાખીશું. તમારી પાસે જે પણ મધ હોય એ મધ નાખવાનું છે, એક ચમચી જેટલું. ધ્યાનમાં રાખજો કે હું આ એક દવા છે ને એક જ ટાઈમ ખાવા માટેની બનાવી રહી છું. અને જો તમે ઈચ્છો ને તો આ પાવડરને તૈયાર કરીને રાખી શકો છો. પછી તમે જ્યારે પણ શરદી ખાંસી થતી હોય ને ત્યારે તમે ઉપયોગમાં લેવાના હોય ત્યારે તમે મીઠું, હળદર અને મધ નાખીને ઉપયોગમાં લઈ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે હું આ બધું મીઠું, હળદર અને મધ નાખીને હલાવી રહી છું. ખૂબ સારી રીતે હલાવીને મિક્સ કરવાનું છે. એમાં જે આ આપણે પાવડર બનાવ્યો છે એ પાવડર કોરો નહીં રહી જાય અને ગઠ્ઠો ના બાજી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. જોઈ શકો છો, ખૂબ સારી રીતે હલાવ્યા બાદ કેટલું સરસ આ બની ગયું છે, એટલે કે દવા બનીને તૈયાર છે, દેશી દવા છે. હવે આને તમારે બેથી ત્રણ મિનિટ સુધી રેસ્ટ થવા એટલે કે વાડકીમાં એમ જ ઢાંકીને મૂકી રાખવાનું છે અને ત્યારબાદ તમારે એને ખાઈ લેવાનું છે એક ચમચી જેટલું. જો તમને ખૂબ શરદી અને ખાંસી થઈ હોય તો આનો ઉપયોગ તમે ત્રણ ટાઈમ પણ કરી શકો છો અને તમારી ફિક્સ ટાઈમની પણ જરૂર નથી. તમને બપોરે શરદી થઈ હોય તો એ ટાઈમે પણ બનાવીને ખાઈ શકો છો, સાંજે થઈ હોય તો એ ટાઈમે પણ બનાવીને ખાઈ શકો છો. તો આ સરસ મજાનું બનીને તૈયાર છે આ દેશી દવા, જે આપણા ઘરના રસોડામાંથી તૈયાર થાય છે અને સ્વાદમાં પણ થોડું તીખું, મીઠું અને થોડું ખારો જેવો ટેસ્ટ આવે છે. તો ખાવામાં પણ મજા આવશે, એટલે કે કડવું નહીં લાગે અને આપણી બીમારી પણ ખૂબ જલ્દી સારી રીતે દૂર થઈ જશે. તો દોસ્તો, જોઈ શકો છો કેટલું સરસ આ દવા બનીને તૈયાર છે. તમે દસ વર્ષથી ઉપરના દરેક વ્યક્તિને ખવડાવી શકો છો. દસ વર્ષથી નાની ઉંમરના વ્યક્તિને એટલે કે બાળકોને તમે ના ખવડાવી શકો.
આ દવા ખૂબ સારી અને ખૂબ જલ્દીથી બની જાય છે, તો આનો ઉપયોગ જરૂરથી કરજો. દોસ્તો, આવા નવા નવા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સાથે જ તમને જો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મિત્રો ફેમિલી સાથે શેર કરજો અને સાથે જ મારી બીજી પણ બે ચેનલો ચાલુ કરી છે, એ ચેનલને પણ સપોર્ટ કરજો, કેમકે એ ચેનલમાં ખૂબ ઓછા સબસ્ક્રાઈબરો છે અને ખૂબ મહેનતની જરૂરત છે, એટલે કે સપોર્ટની જરૂરત છે તમારી, તો ખૂબ મને હેલ્પ કરજો. તો આ મારી બંને ચેનલનું નામ છે ઓનલાઈન શોપિંગ વિથ જાગુ અને બીજી એક ચેનલનું નામ છે દેશી કિચન. આ ઓનલાઈન શોપિંગ વિથ જાગુમાં હું ઓનલાઈન જે પણ ખરીદી કરું છું એના રિવ્યૂ કરું છું અને દેશી કિચનમાં રસોઈના હું વિડીયો બનાવું છું. તો આ બંને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પણ જરૂરથી જોજો. તો દોસ્તો, આ હતો મારો આજનો video. Thank you for watching my video.